સુરતમાં કૂતરા કરડવાના કિસ્સા અવારનવાર આપણે સાંભળ્યા છે, પરંતુ આજરોજ એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં 1 વર્ષનું બાળક કાચબા સાથે રમી રહ્યું હતું. તે એકાએક તેણે બાળકના ગાલ પર બચકું ભરી લીધું હતું. આ ઘટનાને કારણે માતા પિતા હેબતાઈ ગયા હતા અને તરત જ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. હાલ બાળકને 24 કલાક માટે ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ ભેસ્તાનમાં સંગમ સોસાયટીમાં રાજુભાઈ ગોગે પત્ની અને ખંડુ નામના 1 વર્ષના બાળક સાથે રહે છે. રાજુભાઈ સચિન જીઆઈડીસીમાં આવેલી કેમિકલની કંપનીમાં મજૂરી કામ કરે છે. બુધવારની રાત્રે 8:30 કલાકની આસપાસ જમીને પોતાના દીકરાને લઈને વોકિંગ માટે નીકળ્યા હતા. આ દરમિયાન તેઓને ઘર પાસે કંઈક હલનચલન કરતું દેખાયું હતું. નજીક આવીને જોયું તો કાચબો ધીમે ધીમે સરકી રહ્યો હતો. આ કાચબાને જોઈને રાજુભાઈ અને ખંડુએ તેને ઘરે લઈ જવા માટે મન બનાવી લીધું. તેઓ કાચબાને ઘરે જ પેટ તરીકે રાખતા હતા. રાજુભાઈએ ગતરોજ કાચબાને દીકરા ખંડુના હાથમાં આપ્યો હતો, એટલે તે તેની સાથે રમી રહ્યો હતો. આ દરમિયાન જ અચાનક કાચબાએ ખંડુના જમણા ગાલ પર બચકું ભરી લીધું હતું, જેની જાણ થતાં તરત જ રાજુભાઈ અને તેમની પત્ની બાળકને લઈને સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. આ ઘટનાને કારણે બંને થોડા સમય માટે હેબતાઈ ગયા હતા.
મારું નામ ડૉક્ટર ખુશ્બુ ચૌધરી છે. હું અસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે પીડિયા ડિપાર્ટમેન્ટમાં છેલ્લા 6 વર્ષથી કામ કરું છું. ગઈકાલે અમારી પાસે 1 વર્ષનું બાળક આવ્યું હતું કેઝ્યુઅલ્ટીમાં. એના ગાલના જમણા ભાગ પર કાચબો કરડી ગયો હતો. એ કાચબો એમના ઘરમાં જ હતો, જે પેટ પ્રાણી તરીકે જ હતું. સામાન્ય રીતે કેવું કે સામાન્ય બાળક, આ બાળકને કોઈ ભારે લક્ષણો નહોતા, ખાલી ગાલ પર સામાન્ય સ્ક્રેચ હતું, તેનું ડ્રેસિંગ કર્યું હતું. કોઈ શરીરના બીજા અવયવ પર પણ કોઈ ભારે નુકસાન થયું નહીં હતું. આમ સામાન્ય રીતે સાદા કાચબા ઘરના કેવી રીતે હોય એવું કોઈ ભારે નુકસાન થતું નથી, પણ દરેક પેરેન્ટ્સે થોડી સાવચેતી રાખવી જોઈએ કે અજાણતા બાળકને કોઈ બીજું જાનવર કે ભારી કરડી જાય અને આપણને ખ્યાલ ના રહે અને લક્ષણો વધી જાય કે એવી કંઈ તકલીફ ના થાય. પણ કાચબો કરડવાથી મોટી નુકસાની થતી નથી.
નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર ખુશ્બુ ચૌધરીએ જણાવ્યું હતું કે કાચબામાં કૂતરા, બિલાડીની જેમ રેબીઝનું ઝેર હોતું નથી. કાચબાનો સ્વભાવ પણ સામાન્ય હોય છે. તે આમ કોઈને બચકું ભરતું નથી, પણ ખંડુને સારવાર માટે લઈને આવતા તેને 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે કહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે કાચબાના બચકું ભરવાથી કંઈ થતું નથી. બાળક આવ્યું ત્યારે પણ તેને કોઈ અસર નહોતી. બચકું ભરવાથી લોહી નીકળવું કે સોજો આવી જવા જેવું કંઈ થતું નથી. કાચબા ઝેરી હોતા નથી, એટલે કોઈ એન્ટીડોટ કે કોઈ ભારે રસી પણ આપવી પડતી નથી. તેમ છતાં તેમના પિતાને કહ્યું છે કે ખંડુને કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ સારવાર માટે લઈને આવવું. આ સાથે કાચબાના કરડવાથી કોઈ પણ ઝેરી અસર પણ થતી નથી. Bureau report, S24 news, Surat.